ખેડૂત મિત્રો, મગફળીમાં 45 દિવસ પછી અથવા સૂયા અવસ્થાએ અને દોડવા અવસ્થાએ જો કોઈ એક પ્રશ્ન સૌથી વધારે આપણને જોવા મળતો હોય તો એ છે સફેદ ફૂગ. તો એનું ખેડૂત મિત્રો નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે એના કારણે ઘણા બધા નુકસાન આપણને જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ કે ભાઈ જે આ સફેદ ફૂગ આવે છે એનું આપણે જૈવિક અને કેમિકલ ફૂગનાશક દવાથી કઈ રીતના નિયંત્રણ કરી શકીએ. અને ખેડૂત મિત્રો, કોઈ બી તમે ફૂગ હોય અથવા જીવાતના પ્રશ્ન હોય તો એનું નિયંત્રણ કર્યા પહેલા એના આપણે લક્ષણો જાણવા ખૂબ જ જરૂરી છે. તો એના વિશેની પણ આપણે આ વિડીયોમાં માહિતી લેવાના છીએ, તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે જેમ વાત કરી કે ભાઈ સૂયા અવસ્થાએ, દોડવા અવસ્થાએ અને ખાસ કરીને મગફળી 45 દિવસ ઉપરની થાય ત્યારે આપણને એક પ્રશ્ન સૌથી વધારે હેરાન કરતો હોય તો એ છે સફેદ ફૂગનો પ્રશ્ન. તો ખેડૂત મિત્રો, આપણે એના લક્ષણોની વાત કરીએ કે આ જે ફૂગ છે એ કઈ રીતના આપણને નુકસાન કરે છે. તો ખેડૂત મિત્રો, આમાં જ્યારે ફૂગ લાગે ત્યારે આપણા જે પાન છે એ ભૂખરા થઈને સુકાઈ જતા હોય છે, પણ આપણે જે ડાળી હોય એનાથી અલગ થતા નથી. અને જે માની લો કે આ જમીન છે એમાં જે મગફળીનો છોડ હોય તેમાં સૌથી નીચેની ડાળીઓ હોય એ સડવા અને સુકાવા લાગે છે અને એની ઉપર તમે જુઓ તો સફેદ રૂના તાતણા જેવું આપણને ફૂગના પ્રશ્ન એમાં જોવા મળતા હોય છે. અને ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો જ્યારે આપણે મગફળીને ખેંચીએ ત્યારે ઘણીવાર દોડવા અંદર રહી જતા હોય છે, કેમ કે એ જે દોડવા છે એ એકદમ સડી જતા હોય છે. અને બીજી વસ્તુ એ કે આ જે ફૂગ છે એ સૌથી વધારે પ્રમાણમાં ઘણા બધા પાકોને નુકસાન કરતી હોય છે, પણ ખાસ કરીને મગફળીમાં જે ડાળી હોય, આ જે જમીનને અડતી ડાળી હોય એમાં આપણને સૌથી વધારે પ્રમાણમાં આ જે સફેદ ફૂગ છે એનો આપણને પ્રશ્ન જોવા મળે છે. તો આનાથી આપણે એની ઓળખ કરી શકીએ. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે ભાઈ આ સફેદ ફૂગ છે એનો પ્રશ્ન આપણને ક્યારે વધારે જોવા મળે છે. તો પહેલા વાત કરી કે ભાઈ આપણે 45 દિવસ પછીની મગફળી થાય ત્યારે આપણે સૌથી વધારે પ્રમાણમાં સફેદ ફૂગના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. બીજી વસ્તુ એ કે જ્યારે આપણી જમીનમાં ભેજનું પ્રમાણ વધે અને વાતાવરણનું તાપમાન જ્યારે 25થી 30 ડિગ્રી આજુબાજુનું હોય અને ભેજનું પ્રમાણ વધે, ભેજ વધે, ત્યારે આપણને આ ફૂગનો પ્રશ્ન વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. એની સાથે સાથે ખેડૂત મિત્રો, જ્યારે આપણી જમીન વધારે એસિડિક હોય, મતલબ જ્યારે આપણા જમીનની પીએચ 5 કરતાં નીચી હોય ત્યારે આ સફેદ ફૂગનો પ્રશ્ન વધારે જોવા મળે છે. એટલા માટે આપણે મગફળીમાં જે ચૂનો આપવાનું આપણે ભલામણ કરતા હોઈએ છીએ. એનું કારણ એ છે કે ચૂનો આપવામાં આવે ત્યારે આપણી જમીનની જે પીએચ છે એ વધતી હોય છે. એટલે આપણે જે આ સફેદ ફૂગના પ્રશ્ન, મતલબ જ્યારે ચૂનો આપીએ ત્યારે કેલ્શિયમ તો પાકને મળતું જ હોય છે, પણ એની સાથે સાથે આ સફેદ ફૂગના પ્રશ્ન પણ આપણને ઓછા જોવા મળતા હોય છે અને રેતાળ જમીન હોય એમાં આ સફેદ ફૂગના પ્રશ્ન આપણને વધારે જોવા મળતા હોય છે. તો આ 2 થી 3 કારણો છે કે જેના કારણે સફેદ ફૂગના પ્રશ્ન વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે ભાઈ આનું જે સફેદ ફૂગનું નિયંત્રણ આપણે કઈ રીતના કરી શકીએ, એમાં જૈવિક રીતની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપણે જે ટ્રાઇકોડર્મા વિરિડી છે, ટ્રાઇકોડર્મા હાર્જિયાનમ છે, જેવી જૈવિક ફૂગ છે એનો આપણે છંટકાવ કરી શકીએ છીએ. ટ્રાઇકોડર્મા વિરિડી છે અથવા ટ્રાઇકોડર્મા હાર્જાનિયમ જેવી જે જૈવિક ફૂગ છે એનો આપણે છંટકાવ કરી શકીએ છીએ. આપણે આગળના વિડીયોમાં પણ વાત કરી હતી કે ભાઈ આનો છંટકાવ કરીએ ત્યારે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કોઈ પણ કેમિકલ દવા સાથે આવી જૈવિક ફૂગનો અથવા જૈવિક જે કોઈ પણ વસ્તુ હોય તો આપણે એનો ઉપયોગ કરવો જોઈએ નહીં. અને ખેડૂત મિત્રો, બીજું એક છે સ્યુડોમોનાસ. સ્યુડોમોનાસ જે બેક્ટેરિયા આવે છે તો આનું પણ આપણે આ ત્રણમાંથી કોઈ પણ જૈવિક ફૂગ હોય અથવા જૈવિક બેક્ટેરિયા છે એનો આપણે છંટકાવ કરીને આ સફેદ ફૂગનું નિયંત્રણ સારી રીતના કરી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ કેમિકલવાળી ફૂગનાશક દવાની વાત કરીએ તો પહેલી છે કોર્ટેવા કંપનીનું કરજેટ. ખેડૂત મિત્રો, આમાં આપણે ટેકનિકલની વાત કરીએ તો આમાં બે ટેકનિકલ છે, સાયમોક્ઝાનિન અને મેન્કોજેબ, જે 8:64ના રેશિયોમાં આવે છે. તો ખેડૂત મિત્રો, આનો તમે 60 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. આનું તમે સફેદ ફૂગ સામે ખૂબ જ સારા પરિણામ જોવા મળશે. અને બીજી આપણે દવાની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આનું આ ટેકનિકલ અથવા આનું આ જે રસાયણ છે એ આપણને ઇન્ડોફિલ કંપનીનું મોક્સીમેટના નામે પણ મળી જશે.
અને ખેડૂત મિત્રો, આ ટેકનિકલ તમે કોઈ પણ બીજી કંપનીનું મળે તો એનો પણ તમે છંટકાવ કરી શકો છો. એવું નથી કે ભાઈ જે આપણે દવાની વાત કરીએ છીએ એનો જ આપણે છંટકાવ કરવો, પણ ખાસ એ ધ્યાન રાખવું કે ભાઈ જે આમાં સાયમોક્ઝાનિલ અને જે મેન્કોજેબ ટેકનિકલ જોવા મળે છે, જે રસાયણ જોવા મળે છે, એ જ આપણે ટેકનિકલ બીજી દવામાં મળે. અને ખેડૂત મિત્રો, બીજી વસ્તુ, બીજી દવાની વાત કરીએ તો એ છે બાયર કંપનીનું નેટિવો, જેનો ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉપયોગ કરેલો જ હશે. અને આમાં આપણે ટેકનિકલની વાત કરીએ તો આમાં બે ટેકનિકલ છે, ટેબ્યુકોનાઝોલ અને ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન. તો એનો પણ તમે 15થી 20 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આપણે ત્રીજી દવાની વાત કરીએ તો એ આપણે આગળના પણ ફૂગના વિડીયોમાં વાત કરી હતી કે ભાઈ જે ધાનુકા કંપનીનું જે લસ્ટર આવે છે એનો તમે 30 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આમાં તમે ટેકનિકલની વાત કરીએ તો આમાં ફ્લુઝિલાઝોલ અને જે કાર્બેન્ડાઝિમ ટેકનિકલ આવે છે એ આપણને લસ્ટરમાં જોવા મળે છે. તો આ ત્રણ દવામાંથી આપણે કોઈ પણ દવાનો છંટકાવ કરી શકીએ છીએ, એનું સફેદ ફૂગ સામે ખૂબ સારું નિયંત્રણ જોવા મળશે. અને ખેડૂત મિત્રો, બે ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે પણ આપણે આગળની સિઝનમાં પણ વાવેતર કરીએ ત્યારે આપણી જમીનની જો પીએચ ઓછી હોય તો આપણે ચૂનાનો ઉપયોગ કરવો જોઈએ. એના કારણે આપણી જમીનની પીએચ વધે અને આવા જે સફેદ ફૂગ જેવા રોગના પ્રમાણ આપણને જોવા મળે એનું પ્રમાણ આપણને ખૂબ ઓછું જોવા મળે છે. અને જે ખોળની વાત કરીએ તો લીંબોળીનો ખોળ છે, પછી આ જે એરંડીનો ખોળ છે, એવા ખોળનો ઉપયોગ કરવામાં આવે તો પણ આપણને સફેદ ફૂગ જેવા પ્રશ્ન વધારે જોવા, સોરી, એના જે પ્રશ્નો છે એ આપણને ઓછા જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, તો આ રીતના કે ભાઈ એના લક્ષણોની વાત કરીએ તો આપણને નીચેની બાજુએ સૌથી વધારે પ્રમાણમાં ડાળીઓમાં સફેદ રૂના તાતણા જેવા ફૂગના પ્રશ્ન જોવા મળતા હોય છે. એના કારણે ઘણીવાર એવું પણ થાય કે ભાઈ તેલની ટકાવારી ઘટે, આપણું જે વજન છે એ ઘટે અને જે દોડવા છે એ કરમાયેલા અને નાના રહી જતા હોય છે. માની લો કે આ રીતના દોડવા હોય તો આપણા એકદમ કરમાયેલા અને નાના રહી જતા હોય છે. તો આના કારણે આવા બધા ઘણા બધા નુકસાન થતા હોય છે. તો એ બાબતોનું આપણે ધ્યાન લેવું અને કોઈ પણ ખેડૂત મિત્રો રોગ હોય, જીવાત હોય, એના લક્ષણો જાણ્યા વિના આપણે કોઈ પણ દવાનો છંટકાવ કરવો નહીં. એના કારણે ઘણીવાર આપણે ખોટા ખર્ચ વધતા હોય છે. તો આપણે એના લક્ષણો જાણીને જ પછી આપણે કોઈ પણ ફૂગનાશક છે, જંતુનાશક દવા છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.